બેઠા છે અને ઘોડીલાની હઠ લઈને બેઠા છે. પણ દરજેણ
હા
શું પાડણી જેમ કરે? હે દરજેણ,
બોલો.
આ કાપડ તને બતાવું કદાચ અને તું મોહી જાય તો?
ના મોહું, અમે બધું જોયું છે.
તારા બાપના ઘરે તો સાદરાના લુગડા શિવાડીને પહેરતી હતી તો તે આ આવીને ભાર્યું.
અત્યાર સુધી તમારી માથે નહીં મોહાણી તો કાપડમાં શું મોહું? હે તેજાભાઈ, મારે તો કેવા કેવા માંગ આવતા તમને ખબર હે?
કેવા કેવા?
આસારામનું માંગવું આવ્યું હતું, હજુ મારા હાથોરી જેલમાં હે
કનું માગો હોય તો
આસારામ.
આસારામ.
ને બીજું કયું માંગવું આવ્યું હતું ખબર છે?
કયું?
નરેન્દ્ર મોદી.
એ નરેન્દ્ર મોદી તો તને પગની ધૂળ એકલું કરવા ના રાખે.
બીજું માગવું આવ્યું હતું પણ મેં ના પાડી.
કયું? કેમ?
આ આ શ્યાતા ભાઈનું.
સલમાન ખાનનું.
સલમાન ખાન.
હવે હા,
હે આ કાપડ તો જો,
લાવો બતાવો મને.
પણ તું જોજો મોહી ના જાતી.
ના મોહું.
એમ લેતો.
હું શું કહું તમને,
હા
આ કાપડ તો બહુ સરસ છે. આના માટે હું શું કહું, કબજો બનાવી નાખો.
અલી એ તારા કબજા ચેટલા સીવ્યા?
હા,
આ કોઈ તારા કબજા સીવવાનું કાપડ નથી, આ તો અલગ ધણી માટે ઘોડીલો બનાવવા માટેનું કાપડ છે.
તમારે જે કરવું હોય કરો, મારે આના માટે કબજો જોશે જોશે ને જોશે.
અલી ભલી થા.
હું શું કહું તમને, આમાં શું કહું, અડધું કાપડ મારા કબજામાં નાખવાનું ને અડધું ઘોડેલામાં, ને જે આપણા ઓલા જૂના ગાભા પડ્યા છે ને એ ગાભા અંદર નાખી દેવું.
હા હા હા. હે રમીલા,
બોલો,
આમ તો કઈ ચાલે?
આમ જ ચાલે ને?
અરે આ તારા કબજા સીપવા માટે કાપડ નથી. ભલે તું મને આજ ગમે એવા કાલાવાલા કર, તારે જે કરવું હોય તે કર, પણ આ કોઈ તારા કબજા સીપવા માટે કાપડ નથી. તારા કબજા સીપવા માટે રમીલા હું દુબઈ કાપડ લેવા જઈશ.
ના, મારે તો આ જ કાપડ જોઈએ.
હે રમીલા, તારો કબજા સીપવા માટે હું બોમ્બે કાપડ લેવા જઈશ.
તમારે નથી માનવાનું એમ ને?
ના, ભલે તું મને ગમે એવા આજ કાલાવાલા કર, તું ગમે એ કર, પણ આ તારા કબજો નહીં સીવી દેવામાં આવે.
ના પાડે હે ને? હાલ મનાઈ લો જો
અરે ભલે તું તારે જે કાલાવાલા કરવા એ કર, પણ બાકી તારો અમે કોઈ કબજો ના સિવાય.
કે કિન કાબી કાપડા કોર રે રાજ કોયલ બોલે. હા, આ કિન કાબી કાપડા કોર રે રાજ કોયલ બોલે. હા,
જય મોગલ.
મારા હૈડે મારા હૈડે ટાટા રે મોર રે રાજ કોયલ બોલા.
અમારે માલધારી
આ મુંજવા તારા હૈડે ટાટા રે મોર રે રાજ કોયલ બોલા. જેઠકી મારા લાખના રાજ કોયલ બોલા. આ જેઠકી મારા લાખના રાજ કોયલ બોલા. અન જેઠાણી અન જેઠાણી અન જેઠાણી જોડા જોડ રે રાજ કોયલ બોલા. તું નથી તો તારો ફોટો પણ ચાલશે, તું નથી તો તારો ફોટો પણ ચાલશે. તારો ફોટો નથી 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 તો તારો ફોટો નથી, ફોટો કોપી પણ ચાલશે.
રાખો રાખો, આઈ લોહી પીએ ને આઈ લોહી પીએ, પુલો લોહી પી ગયો.
શું થયું?
ચાર દનનું કીધું રાખો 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 તો ના બોલ્યું, પરસીવો વળી ગયો. રામ
હું શું કહું? પગે દુખે ઘડીક પગ દબાઈ આપો ને.
હે
હા, પગે દુખે પગ દબાઈ આપો.
મોજો તૂટી ગયો. હે શેઠાણી,
હા, હું શું કહું, હવે જલ્દી કરો ને, મારે શેતાભાઈ જાનમાં જવાનું એટલે કબજો પહેરવાનો હોય.
હા અલી એ આ તારા કબજા શીબાના કાપડ નહીં, તારે આ રામદેવ પીર બાપા માટે ઘોડલો શીબાનો કાપડ છે.
હા, તો તો હું શું કહું, કબજો ના સીલી આલો તો મને છૂટા છેડા આલો.
છૂટા છેડા
હોય જો શેતાભાઈ તૈયાર જ બેઠા હે.
સીવી આલવાનો હોય કે હું મારા બાબુલાલને બોલાવું?
હવે છૂટા છેડા તો શી ચાલવા? એ શેતાબેન હેડતા ભાર્યા તમે?
કેવી રીતે કેવી રીતે હેડે છે?
હે આમ તમે રહેશો એવા
મારે તો ગમે ચાલે.
ગમે ચાલે.
આવું ચાલે.
શીબી હાલો પડશે. અલી એ
બોલો.
અલી બાબુલાલ ચા
બાબુલાલ ઘરે હે,
અલી એને લેતો તો હોય ને તારે પણ
પણ મારે જવાનું હતું રાધનપુર મેકઅપ કરવા, બ્યુટી પાર્લરમાં જવાનું હતું.
ચમ મેકઅપ કરવા એટલે એ શું ધોરું થવા?
હા
તારે તો કારો હું હું ધોરું મારે થવાનું. તારે હવે ચેલું ધોરું થાવું?
હા, મારે કરસનજી. હા,
હા મારી રાધિકા. એ શેઠાણી, શેઠાણી નહીં રમીલા કહું.
શું કહો?
એ રમીલા,
બોલો.
ઓલા બાબુલાલને બોલાઈ ચાજ્યો
બાબુલાલને બોલાવ. બાબુલાલ,
મમ્મી ચમ બોલાયો મમ્મી?
આ હજુ મારો ફૂલકુંવર.
આજીયો.
આ મારો ફૂલકુંવર હજુ ફૂલ જેવો લાગે ને. આય મારી દીકરા આય.
શું શું તાર પપ્પા વખા પાડે?
તાર પપ્પા, તારો પપ્પો કે મારો પપ્પો નહીં
મારો પપ્પા, મારો પપ્પા બોલતા શીખવાડ પેલા.
શું કીધું? તાર પપ્પા વખો પાડે એમ કીધું?
બટા, તારો પપ્પો કહેવાય, મારો પપ્પો ના કહેવાય.
હું તો ભૂલી ગઈ મમ્મી, ભૂલી ગયો.
ભૂલીજી બટા. આમાં તું ચા ગયો તો?
તું ખીચડી બનાવ રહી હતી?
ના
મારું લેસન કરવાનું હતું, દફતર ભેગું કર્યું હતું તે આ બધું લઈને આવ્યો.
ના, એવું એમ નિશાળી ગયો તો બટા?
ઓ નિશાળે ગયો તો તે સાહેબ કે ભોંગરું લઈ જાજે.
એવું હતો એમ ને. ચમો કઈ હાથ પાડવાનો હોય ગામમાં?
માર પપ્પાને બોલવા આધર સડી.
એવું એમ ને.
ઓય
હું શું કહું, તાર પપ્પા માનતા નહીં, હું ચાંદની મનાવું પણ માનતા નહીં.
બોલ,
તું કઈ કે
ચાથી માને તરી રૂપિયા લે હે
સના
નારિયેલ ના. તું મનાવે. અલા પપ્પા સાચી વાત નહીં?
સાચી વાત.
તે બટા આટલો ધરું છે કેમ?
તરત તો લાગે ને બીક લાગે. સાહેબે મારે, મેં કીધું પપ્પા મારશે.
લા રોવાય નહીં ઉડા, રોવાય.
તમે મને મારતો મારતો મેલ્યો તો
હા આતરો.
ચમ બોલાયો મને?
એટલે એ
બોલો પપ્પા.
આ શું આ સાઈડમાં રાખે? એટલે એ તાર મમ્મીને કંઈક સમજાવવાની.
અલી મમ્મી સમજ દે.
તું કંઈક સમજાય બટા, તાર બાપાને કંઈક સમજાય
અલા બધા સમજાવો પપ્પાને.
ને કે આપણે બોરિયા બિસ્તરા બાંધી ને હવે જવાનું હોય.
ચમ મી વર્ષ તો એમ લાગે મારે છેડા જોવા પલર્યું નહીં ને ટાઢું લાગ્યું પપ્પા.
ચમ મોટું નહીં ભારે છોકરા ને તમે
એટલે એ તાર મમ્મી શું કહે?
શું કે મમ્મી?
એટલે આ દરબારની અંદરથી એક સરસ મજાનો ઘોડલો બનાવવા માટે કાપડ આવ્યું છે.
અરે પપ્પા મને બતાવો.
એ આ લ્યો.
એ આ તો પપ્પા તમારો બેનો કલાક જો.
હા ચમ?
એટલે આ જો પપ્પા કહું કલાક મને મસ્ત મજાની રેશમ રેશમ છડી બનશે.
એટલે આ પણ ચમ? એટલે એ સડી ના બને, સડી ના બને, આનો ઘોડલો બનાવવાનો છે.
તો શું બનાવશો? વળો ના હારો થાય સડી બનાવો તમે. હું કહું તો રામાપીને હું કહી દઈશ બસ.
હે એટલે આ તો ભારી કરી બીએ.
હું સડી આ જોઈને કાપડ જ હું મિલીને આવ્યો તો દુકાનમાં.
એટલે એ એટલે અમને આ દાડા ઘણા થઈ ગયા અને અમને ભરધનજી આવશે.
હા પપ્પા એ શું કરશું?
હે તો દુકાને બે અને તાર મમ્મી શા બનાવે.
સારું મમ્મી બનાય.
જો કાપડ વધે તો તારી સડી સીવી નાખું અને થોડુંક કાપડ વધે તો તારો કબજો સીવી નાખું.
ચેડે જાતા એલચી નાખજે.
હે
એલચી નાખવી પડે સામાં
નાખી
આ બટા અભી હાલ જ ખાંડ વગરની ચા બનાવી આપું એમને.
તો શિવટ ગોરે નાખજે, ગોર ના હોય તો ફટકડી નાખજે.
તો આ બધું લઈને ડેલે બેહી રે, ડેલીએ બેહી રે, આ બેહી રે.
લાવો પપ્પા લાવો.
કોઈ આવે ને તો મને હાથ કરજે.
એ છે કોઈ હાજર?
એટલે કોણ બોલી હોય?
એ હું છું પ્રધાન.
આવો આવો ભરતનજી આવો. સાત સાત આઠ આઠ નવ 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 પરિણામ તારે.
એ મને પજી નહીં લાગુ તારે અમારો ઘોડીલો બનાવવા આલ્યો, ઘોડીલો બનાવ્યો કે નહીં?
એટલે તાર સન્માન તો કરવું પડે ને. ક્યાં રાખી તું તમે?
એ દરજીને પૂછો તમે જઈ.
તમારી સાડીએ નહીં બનાવી તો ઘોડો તાઈ બન્યો હશે. એટલે બાપુ ડેલને કોક આવ્યું એ તો કે અમે પ્રધાન
હે
પ્રધાન સિંહ કે ઓય
પ્રધાન હે? એટલે એ તો ઘોડલો લેવા હતો રહ્યા છે.
ના ના
એ એમને હા કરતા અંદર હા કરતા આ બોલો તો.
એટલે આડો બોલાવે તમને.
અરે દરજી, હું રાજ દરબાર આવું છું અને ઘોડીલો લેવા આવ્યો છું.
હા અરે મહારાજ, મહારાજે મળ્યા તમને? મહારાજે?
હા.
એટલે પકડ છોકરા.
અને મને ટ્યુશન ક્યારે બંધાવવાનું?
ટ્યુશન.
હા તાર.